હાલો, જય સ્વામિનારાયણ બધાને. પૂજા કરી લીધી છે, હવે આરતીનું કરીએ. જો મહારાજના શણગાર થઈ છે. જો મહારાજનો શણગાર થઈ ગયો છે, હવે આપણે આરતી કરીશું આપણી. હાલો, જો મહારાજનો થાળ તૈયાર થઈ ગયો છે. દહીં, ભાખરી, કાચી કેરી, પાપડ, મરચાં. હાલો, જમાડી દો મહારાજને.
હાલો, મહારાજને જમાડતો.
હાલો નાસ્તો કરવા.
બટકા છે, ભાખરી છે, પાપડ, કાચી કેરી, દહીં, મરચાં શેકેલા. ચાલે છે, નાસ્તો કરી લીધો, બધું કામકાજ કરી લઈ. સહેજ વેફર બનાવવાની છે. જો બટેટાની વેફર એટલી કરી અને અહીંયા હુકવવાનું હાલે છે કામકાજ. બફાતી જઈશ અને હુકવાતી જઈશ. એવા સોલા ઘઉંની સેવ હોય ને બાફીને બફાઈ જાય પછી એમાં ઘી ને ખાંડ નાખીને અથવા તો સાકર દળેલી નાખીને ખાવાનું. થઈ જાય એટલે મહારાજને ધરી દઈ અને પછી આપણે ખાઈ. જો મહારાજ માટે તૈયાર કરીશ, ખાંડ ને ઘી નાખીને. હાલો, હવે મહારાજને આપણે જમાડી દઈએ. જો મહારાજને સેવલા ધરી દીધા છે.
સરસ ઠંડુ એકદમ છે. મહારાજે પી લીધું, હવે આપણે ચાખીએ કેવું થયું. સરસ જો વરિયાળીનું શરબત સરસ બની ગયું છે. મહારાજને ધરી દીધું, હવે આપણે પી લઈએ. વેફર જો સુકાવા માંડી હતો. અહીંયા થોડી હજી લીલી છે, આ તો અડધી સુકાઈ ગઈ છે. થોડીક અહીં હોલમાં હુકવીશ. જો મહારાજનો થાળ થઈ ગયો હવે. બટેટાનું શાક છે, મરચાં તળેલા, સલાડ, રોટલા અને એ જ વેફર બનાવીને વેફર તરેલી છે. સરસ થઈ. હજી તડકે તો નથી હુકવી, છાંયે હુકવી તોય સરસ થઈ.
મસ્ત છે, કડકડી છે.
ચાખો જો.
એકદમ ક્રન્ચી છે.
સરસ લાગે છે. લીટાવાળી હારી.
હા, કડકડીયો બોલ્યો.
સરસ છે. હાલો તો હવે આપણે જમી લઈએ. આ સાબુદાણાના મુરખા બનાવ્યા છે. સવારે વેફર કરી હતી, એકદમ સુકાઈ ગઈ. હાલો બધાને જય સ્વામિનારાયણ.